નમસ્કાર દર્શક મિત્રો, આપ જોઈ રહ્યા છો the mirror news. તો જોઈએ આજના મહત્વના સમાચાર આણંદથી અમારા સંવાદદાતા અલ્તાફ મલેક સાથે. આણંદ ટાઉન હોલ ખાતે સી.પી.પટેલ એફ.એચ.શાહ કોમર્સ કોલેજ દ્વારા થર્ડ યરના વિદ્યાર્થીઓનો સાતમો વાર્ષિક વિદાય સમારોહ યોજાયો. આણંદ ટાઉન હોલ ખાતે સી.પી.પટેલ એફ.એચ.શાહ કોમર્સ ઓટોનોમસ કોલેજ સરદાર પટેલ એજ્યુકેશન ટ્રસ્ટ આણંદ દ્વારા સંચાલિત દીનદયાલ ઉપાધ્યાય કૌશલ કેન્દ્ર વ્યવસાયિક અભ્યાસ વિભાગ દ્વારા થર્ડ યરના વિદ્યાર્થીઓનો સાતમો વાર્ષિક વિદાય કાર્યક્રમ યોજાયો હતો, જેમાં પાછલા વર્ષોમાં જે પણ સિદ્ધિ પ્રાપ્ત થયેલી છે, જેથી તેમને મોમેન્ટો આપી સન્માનિત કરવામાં આવ્યા. સીપી પટેલ કોલેજના સ્ટુડન્ટ દ્વારા ડાન્સ પ્રોગ્રામ, મોટિવેશનલ સ્પીચ, હાસ્ય નાટક વગેરેમાં વિદ્યાર્થીઓએ ભાગ લઈ આ પ્રોગ્રામને ખૂબ સરસ યાદગાર બનાવ્યો હતો. ત્યારબાદ કોલેજના ડોક્ટર આસવ પટેલ સાહેબ, ડાયરેક્ટર, દીનદયાલ ઉપાધ્યાય કેન્દ્ર, Doctor Chirag Shastri sir, Head of the Department, CP Patel College દ્વારા વિદ્યાર્થીઓને ખૂબ શુભેચ્છાઓ પાઠવી હતી, તેમજ દેશ વિદેશ જઈ પોતાના દેશનું નામ રોશન કરે તેવી શુભકામનાઓ પાઠવવામાં આવી હતી. Bureau report, Diu Mirror News, Ramesh સત્યની સાથે.
હું Doctor Chirayu Shastri, Head of the Department, Deendayal Upadhyay Kaushal Kendra, CP Patel and FH Commerce Autonomous College, Sardar Patel Education Trust દ્વારા સંચાલિત.
આજના પ્રોગ્રામ વિશે થોડી માહિતી આપશો?
આજે આ પ્રોગ્રામ થર્ડ યરના સ્ટુડન્ટ્સ, જે લોકો ફ્યુચરમાં બહાર જવાના છે માસ્ટર્સ કાં તો જોબ માટે, તે લોકો માટે એક ફ્યુચર પ્રોસ્પેક્ટથી આ પ્રોગ્રામ કરવામાં આવ્યો હતો અને લગભગ 22 જેટલી એક્ટિવિટીઝ કરવામાં આવી હતી, જેમાં આ છોકરાએ પાર્ટિસિપેશન કર્યું હતું અને અમારા તરફથી એમને ખૂબ ખૂબ અભિનંદન અને શુભેચ્છાઓ પાઠવવામાં આવી હતી.
નામ અને પરિચય આપો.
ડૉક્ટર આસવ પટેલ, ડાયરેક્ટર, દીનદયાલ ઉપાધ્યાય કૌશલ કેન્દ્ર.
આજના પ્રોગ્રામ વિશે માહિતી આપશો થોડી?
સરદાર પટેલ એજ્યુકેશન ટ્રસ્ટ સંચાલિત સીપી પટેલ એન્ડ એફએચ શાહ કોમર્સ કોલેજના અંદર દીનદયાલ ઉપાધ્યાય કૌશલ કેન્દ્ર આવેલું છે. આ સેન્ટ્રલ ગવર્મેન્ટના યુજીસી દ્વારા માન્યતા પ્રાપ્ત બીવોક અને એમવોક ચલાવતું આ કેન્દ્ર છે. આ ડિપાર્ટમેન્ટે આ વર્ષે, એટલે કે 2023-24ના વર્ષના અંતે સાતમો વાર્ષિકોત્સવ ઉજવ્યો, જેમાં જે વિદ્યાર્થીઓએ પાછલા વર્ષોમાં જે કંઈ પ્રકારની સિદ્ધિ પ્રાપ્ત કરી છે તે સિદ્ધિઓને તે લોકોને મોમેન્ટો આપીને સન્માનિત કરવામાં આવ્યા. વિદ્યાર્થીઓ ત્રીજું વર્ષ પાસ કરીને આવનાર સમયમાં સમાજમાં અને રાષ્ટ્ર નિર્માણમાં કામે લાગવાના હોય ત્યારે એ લોકોને વિદાય આપવાની એક રસમ હોય છે, તો તેમના જુનિયર વિદ્યાર્થીઓ દ્વારા ખૂબ જ ઉમળકાભેર તેઓને વિદાય આપવામાં આવી.
નમસ્કાર મિત્રો, હું ફિરોઝ ઈરાની આજે તમને એક નવી વાત કરવા આવ્યો છું. દીવ મિરર ન્યૂઝ જોતા રહો, સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં અને શેર કરવાનું પણ ભૂલતા નહીં. સત્યની સાથે જોડાતા રહો.
નમસ્કાર દર્શક મિત્રો, હું છું પાયલ બાંભણિયા. આજના મુખ્ય સમાચાર, દેશ વિદેશ ગુજરાત રાજ્યના તાજા બ્રેકિંગ સમાચાર નિહાળો દીવ મિરર ન્યૂઝ ચેનલ પર દરરોજ રેગ્યુલર.